નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો ઓએનજીસી દ્વારા ઉમેદવારો માટે ભરતીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જે લોકો જ્યાં ત્યાં નોકરી માટે ભટકતા હોય છે તેના માટે ઓએનજીસી દ્વારા બે હજારથી વધુની ભરતી પ્રક્રિયાની જાહેરાત કરવામાં આવી છે. આપ જો લાયકાત ધરાવતા હોય તો બે ઓક્ટોબરથી લઈ પચીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી બે હજાર ચોવીસની જે ભરતી પ્રક્રિયા છે તેમાં આપ પાર્ટિસિપેટ કરી શકો છો. જો આપ લાયક હોય તો આપ આમાં ઉમેદવારી નોંધાવી શકો છો. તો ઉમેદવારીની શું પ્રક્રિયા છે, કેટલી વય મર્યાદા છે, ચાલો જાણીએ અમારા ખાસ અહેવાલમાં.
ઓએનજીસીની આ ભરતીના માધ્યમથી સંગઠનના કુલ બે હજાર બસો સાડત્રીસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. રસ ધરાવતા અને લાયકાત ધરાવતા ઉમેદવારો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસથી પચીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી ઓએનજીસી ભરતી બે હજાર ચોવીસ માટે અરજી કરી શકે છે. Oil and Natural Gas Corporation લિમિટેડમાં નોકરીની શોધમાં અહીં ત્યાં ભટકતા યુવાનો માટે ખુશખબર મળી રહી છે. જો તમારી પાસે ઓએનજીસીની ખાલી પડેલી જગ્યાઓ માટે જરૂરી લાયકાત છે તો તમે પણ તેની સત્તાવાર website O N G C India dot com દ્વારા અરજી કરી શકો છો. આ માટે ઓએનજીસીએ એપ્રેન્ટિસની ખાલી જગ્યા માટે વેકેન્સી બહાર પાડી છે. આ જગ્યાઓ માટે અરજી પ્રક્રિયા પાંચ ઓક્ટોબરથી શરૂ થઈ ગઈ છે. ઓએનજીસીની આ ભરતીના માધ્યમથી સંગઠનમાં કુલ બે હજાર બસો સાડત્રીસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો પાંચ ઓક્ટોબરથી લઈ પચીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી ઓએનજીસીની ભરતી માટે અરજી કરી શકે છે. આ ભરતી વિવિધ ક્ષેત્રોમાં કરવામાં આવશે, જે ઉમેદવારોને તેલ અને ગેસ ક્ષેત્રમાં વ્યવસાયિક તાલીમ અને અનુભવ મેળવવાની તક પૂરી પાડશે. ઓએનજીસીમાં ભરવામાં આવશે આ જગ્યાઓ પર, જેમાં ઉત્તર પ્રદેશમાં એકસો એકસઠ જગ્યાઓ ખાલી છે, મુંબઈ પ્રદેશ ત્રણસો ને દસ પોસ્ટ, પશ્ચિમ પ્રદેશ પાંચસો સુડતાલીસ પોસ્ટ, પૂર્વીય પ્રદેશ પાંચસો ને ત્યાસી પોસ્ટ, દક્ષિણ પ્રદેશ ત્રણસો ને પાંત્રીસ પોસ્ટ પર, જ્યારે કે સેન્ટ્રલ ઝોનમાં બસો ઓગણપચાસ જગ્યાઓ છે. તો સાથે જ ઓએનજીસીમાં નોકરી મેળવવા કેટલી ઉંમર હોવી જોઈએ? તો અરજી કરનાર ઉમેદવારોની ઉંમર અઢાર વર્ષથી ચોવીસ વર્ષ વચ્ચે હોવી જોઈએ, એટલે કે જન્મ તારીખ પચીસ ઓક્ટોબર બે હજારથી લઈ પચીસ ઓક્ટોબર બે હજાર છની વચ્ચે હોવી જોઈએ. ઓએનજીસીમાં કોણ કોણ અરજી કરી શકે છે? તો ઓએનજીસીની આ ભરતી માટે અરજી કરનાર કોઈ પણ વ્યક્તિ સત્તાવાર સૂચનામાં આપેલ સંબંધિત લાયકાત ધરાવતો હોવો જોઈએ, ત્યારબાદ જ તેઓ અરજી કરવા પાત્ર ગણાશે. ઓએનજીસીની પસંદગી પર મેળવનાર સ્ટાઇપેન્ડ મળશે. તો ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ રૂપિયા નવ હજાર પ્રતિ માસ, ડિપ્લોમા એપ્રેન્ટિસ દર મહિને રૂપિયા આઠ હજાર ને પચાસ, ટ્રેડ એપ્રેન્ટિસ એટલે વિવિધ સ્તરો પર રૂપિયા સાત હજારથી લઈ આઠ હજાર પચાસ પ્રતિ માસ.
ઓએનજીસીમાં તમે કઈ રીતે સિલેક્ટ થઈ શકો છો? તો ઉમેદવારોની પસંદગી તેમની લાયકાત, પરીક્ષામાં મેળવેલા ગુણોના આધારે તૈયાર કરેલ મેરિટ લિસ્ટ દ્વારા કરવામાં આવશે. જો બે ઉમેદવારોના ગુણ સમાન હોય તો મોટી ઉંમર ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. આખરે ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ અંતિમ પસંદગી કરવામાં આવશે.
તો જે રીતે ઓએનજીસી દ્વારા બે હજારથી વધુ ભરતી પ્રક્રિયા છે, આપ તેની વેબસાઇટ પર, સત્તાવાર website ONGC India dot com પર જઈ આપ ઉમેદવારી નોંધાવી શકો છો. ખૂબ સારી એવી તક છે યુવાનો માટે, બેરોજગાર યુવાનો માટે ખૂબ જ સારી એવી ભરતી પ્રક્રિયા કે જે તેલ અને ગેસ ક્ષેત્રની ખૂબ સારી એવી ભરતી ઓએનજીસી દ્વારા બહાર પાડવામાં આવી છે. તો આપ તેની વેબસાઇટ પર જઈ આપ તેની જે રીતે અહેવાલમાં જણાવ્યું વયમર્યાદા અને અનુસંધાન જો આપ લાયકાત ધરાવતા હોય તો આપ આ જોબ પ્રક્રિયામાં પાર્ટિસિપેટ કરી શકો છો.